નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધે તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતમાં વરસાદે તારાજી સર્જી છે. વરસાદના કારણે અનેક ગામોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે અને સમગ્ર જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. દરમિયાન હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 5 દિવસ સુધી રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. ગુજરાત મોન્સૂન હવામાન વિભાગે જણાવ્યું છે કે ગુજરાતમાં હાલની પરિસ્થિતિમાં બે સિસ્ટમ સક્રિય છે, જેમાં ઓફશોર ટ્રક અને સી ઝોન સક્રિય છે. ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણી સાથે થંડરસ્ટોર્મ એલર્ટ પણ જારી કરવામાં આવ્યું છે. ગુજરાતમાં નવસારી જિલ્લામાં ભારે વરસાદને કારણે સ્થિતિ ખરાબ છે અને જિલ્લાના 2500થી વધુ લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. આ સાથે તાપી જિલ્લામાંથી પણ 500 લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. તે જ સમયે હવામાન વિભાગે રવિવારે ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. સોમવારે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે કહ્યું કે 30 જુલાઈએ કચ્છ અને સૌરાષ્ટ્રમાં વરસાદ નહીં પડે. ગુજરાતમાં હવામાન વિભાગે 28 જુલાઈએ બોટાદની સાથે સૌરાષ્ટ્ર, ભાવનગર માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે 19 જુલાઈએ અમદાવાદ, આણંદ, છોટાઉદેપુર અને ભરૂચ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઘણા જિલ્લાઓમાં વરસાદ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતમાં છેલ્લા 2-3 દિવસથી મેઘરાજા વિરામ પર હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે આજે પણ બપોરે 12 વાગ્યા સુધીમાં માત્ર 40 તાલુકામાં સામાન્ય વરસાદ નોંધાયો છે. રાજ્યના એક પણ તાલુકામાં 1 ઇંચથી વધુ પણ વરસાદ નોંધાયો નથી. સૌથી વધુ વરસાદ સાબરકાંઠાના ઈડરમાં 0.75 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. ત્યારે જાણો ક્યાં મેઘમહેર થઈ છે. આજે બપોરે 12 વાગ્યા સુધીમાં ઈડરમાં 21 મીમી, દેડિયાપાડામાં 15 મીમી, વડાલીમાં 12 મીમી, માંડવીમાં 9 મીમી, માણસા અને સુબીરમાં 8-8 મીમી, વાંસદામાં 7 મીમી, સિંગવડ, ઉમરપાડા અને સોનગઢમાં 6 મીમી વરસાદ નોંધાયો છે. જ્યારે અન્ય 30 તાલુકામાં સામાન્યથી 5 મીમી જેટલો વરસાદ ખાબક્યો છે. ગુજરાતમાં ગઈકાલે માત્ર 66 તાલુકામાં મેઘમહેર જોવા મળી હતી. સમગ્ર રાજ્યમાં માત્ર એક સંતરામપુરા તાલુકામાં 1 ઇંચ વરસાદ નોંધાયો હતો, જ્યારે અન્ય તાલુકાઓમાં સામાન્ય વરસાદ જોવા મળ્યો હતો. આજે હવામાન વિભાગ દ્વારા વડોદરા અને છોટાઉદેપુરમાં છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદને લઈને રેડ એલર્ટ, ભરૂચ, નર્મદા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, આણંદ, અમદાવાદ, બોટાદ, ભાવનગર અને અમરેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ, જ્યારે અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, રાજકોટ, ગીર સોમનાથ, મહીસાગર, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
સૌરાષ્ટ્રમાં ગોહિલવાડ પંથકમાં હજુ જોઈએ તેટલો વરસાદ પડ્યો નથી. છેલ્લા 4 દિવસથી આકાશમાં ઘટાટોપ વાદળો ગોરંભાયેલા છે અને કેટલાક વિસ્તારમાં સમયાંતરે ઝરમરિયો વરસાદ પડી રહ્યો છે, પણ મેઘો મન મૂકીને વરસતો નથી. ભાવનગર શહેર અને જિલ્લામાં મેઘરાજાએ વિરામ લીધો છે. છેલ્લા 3-4 દિવસથી એક પણ તાલુકામાં જોઈએ તેવો વરસાદ નોંધાયો નથી, માત્ર ઝરમર વરસાદ વરસે છે. આમ તો છેલ્લા 4 દિવસ કરતાં વધુ સમયથી માત્ર ઘનઘોર વાદળો છવાયેલા રહે છે, પરંતુ મન મૂકીને વરસાદ વરસતો નથી. આજે રવિવારે પણ આખો દિવસ આકાશ ઘટટોપ વાદળોથી છવાયેલું રહ્યું હતું. ખેડૂતોએ પ્રથમ વરસાદ બાદ વાવણી કાર્ય પૂર્ણ કરી દીધું છે. હવે વરસાદની રાહ જોવાઈ રહી છે. જોકે ઉપરવાસમાં વરસાદને લીધે શેત્રુંજી ડેમમાં નવા નીરની થોડી આવક થઈ છે. ગોહિલવાડ પંથકમાં ભારે કે અતિભારે વરસાદ ન વરસતા જિલ્લામાં આજ સુધીમાં કુલ વરસાદ 52.56% થયો છે. જિલ્લામાં કુલ વાર્ષિક વરસાદ 624 મીમી છે. તેની સામે આજ સુધીમાં 328 મીમી એટલે કે 52.56% વરસાદ વરસી ગયો છે. ભાવનગર જિલ્લામાં ટકાવારીની દ્રષ્ટિએ સૌથી વધુ વરસાદ ગારિયાધાર તાલુકામાં 83.66% વરસાદ થયો છે, જ્યારે ટકાવારીની દ્રષ્ટિએ સૌથી ઓછો વરસાદ ઘોઘામાં માત્ર 35.68% જ થયો છે. શુક્રવારે જિલ્લામાં તળાજા, વલભીપુર અને ઘોઘામાં હળવા ઝાપટા વરસ્યા હતા. ભાવનગર જિલ્લામાં કુલ વાર્ષિક વરસાદ 624 મીમી છે. તેની સામે આજ સુધીમાં 328 મીમી જ વરસાદ થયો છે, જ્યારે તેની સામે સમગ્ર સૌરાષ્ટ્રમાં આજ સુધીમાં વરસાદના 73.57% વરસાદ વરસી ગયો છે. ગુજરાત રાજ્યમાં પણ 54.43% વરસાદ વરસી ગયો છે. ભાવનગર જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયામાં ક્યાંય ધોધમાર વ્યાપક વરસાદ વરસ્યો નથી, જ્યારે તેની તુલનામાં સૌરાષ્ટ્ર અને ગુજરાતના અનેક જિલ્લામાં અનરાધાર મેઘમહેર વરસી છે. શુક્રવારે ભાવનગર જિલ્લામાં તળાજામાં 4 મીમી, વલભીપુરમાં 2 મીમી અને ઘોઘામાં 1 મીમી વરસાદ વરસ્યો હતો. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.